ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે સોમવારે રાત્રે શહેરના એ બી અને સી ડિવિઝન પોલીસે સંવેદનશીલ વિસ્તારોમાં વિશેષ કામગીરી કરી હતી એ ડિવિઝન પોલીસ મથકમાં ડીવાયએસપી સી કે પટેલની હાજરીમાં પીઆઈવીયુ ગડરિયા અને પોલીસ જવાનોએ સ્ટેશન સર્કલ ખાતે વાહન ચેકિંગ કર્યું હતું દારૂ અને અન્ય ગુનાઓમાં સંડોવાયેલા શંકાસ્પદ કરવામાં આવી હતી બંદર સુધી ફૂડ પેટ્રોલિંગ કરી ગુનાહિત ભૂતકાળ ધરાવતા ઈસમોની પણ પૂછતાછ કરી હતી પોલીસની આ કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે લોકોમાં શાંતિમય વાતાવરણનો અનુભવ થાય તે હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના હોય દરેક પોલીસ અધિકારીઓને અવારનવાર વાહન ચેકિંગ કરવા માટે તેમજ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવા માટેની સૂચનાઓ કરેલી છે તે હેતુસર આજે સમગ્ર જિલ્લામાં વાહન ચેકિંગ અને ફૂડ પેટ્રોલિંગ નું આયોજન કરવામાં આવેલું સાથોસાથ જે હિસ્ટ્રી શીટર ટાઈપના ગુનેગારો છે જે અવારનવાર શરીર સંબંધી ગુનાઓ કરે છે તેમના ઉપર પણ અંકુશ રહે તે હેતુસર આજે તેઓ તે લોકોને શોધી શોધીને તેઓને પૂછપરછ કરવામાં આવેલી છે કે તેઓ હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કાયદામાં એમ કાયદાનો તેઓ લોકો ઉપર ડર રહે એ માટે એમને કાબૂમાં રહે એ માટે એમને એક ધાક બેસે એ રીતે પૂછપરછ કરવામાં આવેલી છે